પછી નાડોદા પટેલ હોય કે ગમે તે પટેલ હોય, એમાં ભજન ગાય ને એટલે એમ થઈ જાય કે બાવો થઈ જશે શું એમ. આ તમારા ગામના પટેલ ભાણો છે, તમારા ગામનો ભાણો છે, પટેલ જ છે એમ. હજુ શીખતો માણસ છે, પણ એ એક પ્રેમી આત્મા છે, ભજનનો પ્રેમી આત્મા છે. અને પ્રથમ આપણે અમારા સાજિંદા ભાઈ શ્રી જંતર વાગે, ઓલો જંતર વાગે, આ તો પહેલાનો કવિતામાં આવતો પહેલા એમ, અને પિક્ચરમાં આવતો, ખૂબ ખરા ખરો વાગે, આ મારા હરિજન વિરલા જાગે, આ જંતર વાગે. આવો અમારો એક જંતરનો ઉસ્તાદ અમારા રતનદાસ બાપુ અહીં પણ બિરાજમાન છે, એટલે એમને તાળીના ગડગડાટથી વધાવો રતનદાસ બાપુ. પછી તબલચીમાં શીપરથી હા વિનોદભાઈ ઠાકોર, એ પણ શીપર ગામના તબલચી છે. હા, જેના ખરેખર આ ભાગ્ય સિવાય નથી મળતું, કઈ કર્મ માણસ ના હોવું જોઈએ એમ. આવો એક તબલાનો ઉસ્તાદ જેના આંગળામાં એવી કળા છે એમ, ઈશ્વરે એના આંગળામાં એવી કળા મૂકેલી છે એમ, જેના ટેરવામાં આવા ભાઈ શ્રી એને આપણે તાળીથી વધાવી લઈએ ભાઈને, તબલજીને. અને જે મનનો માણીગર કહેવાય, જેનું મન જીતી લે, આવા અમારે તબલજી રામજીભાઈ લીંબાચિયા, હા રામજીભાઈ લીંબાચિયા ડાઈ ભગત છે. અને બીજા એક બાબરેથી અમારે ભગત આવડદેવ પણ અત્યારે બિરાજમાન થયા છે. હા, એ પણ એક પ્રેમી આત્મા છે. અને આ વિશેષમાં હું બીજું તમને એક કહી દઉં, ધ્યાન રાખજો. મેં પહેલા કીધેલું કે આજ આનંદ, આજ અવસર અને આજ નવલા ને સખી અમારે આંગણે આ તો કંચન વરહે મે. અરે કંચન એટલે સોનાનો કદાચ કાંઈ વરસાદ થાય, પણ અમે બેઠેલા જે સ્ટેજ ઉપર બેઠેલા આજ નક્કી, અમે તો નક્કી જ કરી નાખ્યું છે કે ગમે એટલા ઘોર આવે, તમામે તમામ એ ઘોરને અમારે હાથ નથી અડાડવાનો, અને અડાડશો તો પડ્યું જ રહેવાનું સાહેબ બધી એમ. એ તમારા ગામવાળા જે કાંઈ આયોજકો બધા હોય એમને જ્યાં જ્યાં એમને અનુકૂળ આવે એ આનો સમાવેશ કરે.
આ એ પણ ભેળા ભેળો હું કહી દઉં છું. એટલે ભાગ્ય બડા, વિચાર કરજો, ભાગ્ય બડા તો રામ ભજ અને વખત બડા કુછ દે. અકલ બડી. અરે આ ભાગ્યમાં હોય તો માણસનો અવતાર મળે છે. બેનો વાતો ના કરતા. અને આ કોઈ નાટક કે પેલું નથી એમ, આ સંતવાણીનો કાર્યક્રમ છે એમ. એટલે બધું બંધ હોય ત્યારે વાતો કરો એમ. પછી મારી મોજ જતી રહે ને પછી મને ખબર જ ના પડે એમ કે હું શું કહી રહ્યો છું, અને કડી જ ફીટ કોઈ કાઢે ન થાય. એટલે ભાગ્ય બડા તો રામ ભજ. માણસને એક તો કર્મ સારું હોય ભાગ્ય હોય તો મનુષ્યનો અવતાર મળે છે. આ મનુષ્યનો અવતાર મને તમને એમણે એમ નથી મળ્યો, એમાં હું એ ભેળો આવ્યો છું. માનવ દેહ દેવન કે દુર્લભ. દેવને પણ વિચાર કરવો પડે છે, 14 બ્રહ્મનો નાથ, એને પણ અવતાર મનુષ્યનો લેવો પડ્યો. આ કોઈ જેવી તેવી હસ્તી નથી. આ અવતાર આ એક એવો છે મનુષ્યનો એમ કે જે મોક્ષને મેળવે. બાકી કોઈની તાકાત મોક્ષ મેળવવાની નથી એમ. માનવ દેહ દેવન કે દુર્લભ. દેવને પણ વિચાર થઈ જાય કે ઓહો મનુષ્ય અવતાર. એટલે જ હું કહું છું કે ભાગ્ય બડા તો રામ ભજ અને વખત બડા કુછ દે. અને આ ઈશ્વર કદાચ તમારા માથે રાજી થયો હોય અને કદાચ ધનલક્ષ્મી તમને આપી દીધી હોય તો ખરેખર તમે બધા આનંદી છો. કેમ કે આવડો મોટો અવસર મળ્યો છે. પછી અહીં શું કમી હોય? વખત બડા કુછ દે. જો આલ્યો હોય તો આવા ભગીરથ કાર્યની અંદર તમે વાપરી તો રહ્યા છો, પણ આજ આ તમને એક ટેમ મળ્યો છે, અવસર મળ્યો છે, એટલે જ હું કહેવા આવ્યો છું, અવસર ના ચૂકતા. આ ભાગ્યની વાત છે. ભાગ્ય બડા તો રામ ભજ, ઈ વખત બડા કુછ દે, અકલ બડી તો ઉપકાર કર. અને માણસ બુદ્ધિશાળી હોય ને તો કોકને કહે છે કે એ ભલા માણસ, અને ન કે ભાગ્ય બડા તો રામ ભજ, વખત બડા કુછ દે, અકલ બડી તો ઉપકાર કર. આ માનવ દેહ મળ્યાનું ફળ છે પ્રભુ. આ માણસનો અવતાર મળ્યાનું આ ફળ છે એક. એટલે પ્રથમ આપણે 2 મિનિટ ધૂન બોલી લઈએ અને પછી સંતવાણીના દૂરને આગળ લઈએ. બરોબર?
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. ઓમ સીતારામ બાપા રામ સીતારામ જય સીતારામ. સીતારામ બાપા રામ સીતારામ જય સીતારામ. સીતારામ તમારી જય જય હો. બજરંગી તમારી જય જય હો. બોલો સીતારામ બાપા રામ સીતારામ જય સીતારામ. બોલો સીતારામ બાપા રામ સીતારામ જય સીતારામ. હનુમાન તમારી જય જય હો. હનુમાન તમારી જય જય હો. બજરંગી તમારી જય જય હો. બોલો સીતારામ બાપા રામ સીતારામ જય સીતારામ. વાહ વાહ. સીતારામ બાપા રામ સીતારામ જય સીતારામ.
સીતારામ બાપા રામ, સીતારામ જય સીતારામ, સીતારામ તમારી જય જય હો, ભોલેનાથ તમારી જય જય હો, બજરંગી તમારી જય જય હો. મોજવા બોલો સીતારામ બાપા રામ, સીતારામ જય સીતારામ, સીતારામ બાપા રામ, સીતારામ જય સીતારામ, સીતારામ બાપા રામ, સીતારામ જય સીતારામ, બોલો સીતારામ બાપા રામ, સીતારામ જય સીતારામ. બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. જોકે આજે આજ અમારે તમને મોજ જ કરાવવાની છે, મોજ કરાવવા આવ્યા છીએ, બરાબર? મોગીલાલભાઈ, સંતવાણીએ પણ ચાલુ રહેશે અને વચ્ચે મોજે પણ ચાલુ રહેશે. એટલે પ્રથમ તો આપણે શું, ગણપતિ તો કદાચ હું એ બહારી દઉં, કઈ એવું નથી એમ પૂજાભાઈ, ભાઈ મોગીલાલભાઈ, પણ આ બધો આવલો હિમાલયમાં બરફની દુકાન કર્યા જેવું થઈ જાય. એટલે કેમ કે અમારે ધર્મ ધુરંધર ગણપતિ વસ્તુ એવી છે એમ. ગણપતિ ખરેખર જેના ગણપતિ જો સળવા બેહી જાય તો પાછળ તો બધું ભેળું કરવાનું છે. આવા આમ તો અવસ્થાવાન છે, ઉંમર થઈ ગઈ ઘણી, પણ એક અમારો રામાનંદી કળાનો, અમે તો જો કે અમારે રામાનંદી સમાજ તો એને એક અમારો વઢિયારનો મોરલો કે છે એમ. એવા જ્યાં લગી અમારા ભાઈ, અમારા વડીલ સ્ટેજ ઉપર બેઠેલા હોય. એટલે મેં તમને કીધું કે હિમાલયમાં બરફની દુકાન જેવું થઈ જાય. એટલે એમને આપણે વિનંતી કરીએ પૂજ્ય લાલદાસ બાપુને કે બાપુ આવો અને એમાં એવી ગણપતિની મોજ લઈને આવો ને એવા ગણપતિ મહારાજને બિહારો, જમણી હોંડવાળા ગણપતિ મહારાજને, કે હું તો કહું છું કે પ્રભાતીય ભેળા થાય, પ્રભાતીય. હા, ત્યાં લગે આથી કોઈ ઉઠે નહીં. કેમ કે મોજ વસ્તુ છે. અને એમાંય મોજમાં રહેવું, મોજમાં બીજી મોજ તમારા મહેમા ભાઈએ બેઠેલા છે, એ મોજી આત્મા છે. એટલે પૂજ્ય લાલદાસ બાપુ વધારો.